મારી ટાઈગર તારો જબરો ટેકો.
વેસુબા ઘેર હોય તો સારું છે, કેમ કે મોટા ઈજાઈ છે, ઈયન પૂછવા તો આવવું પડે મારે. વેસુબા,
હા, હરખા આવો.
આ આયો.
ઠીક છો?
અરે હા, સડી ગયો આટલે આવતા આવતા તો.
હવે હા તો હેડીને આવવું પડે એક સડે. હવે અવસ્થા ફેરશા.
કેમ કે હવે મને 80 5 85 વર્ષ હો.
હા, હોય એ પોકવાશા.
હવે હેડા એમ નહીં, પણ મારી માનું તો કરવું પડે કે, એટલે તમે મોટા છો એટલે તમને કેવા આવ્યો છું.
હોય હોય, એ તો આપણે કરવું પડે. એ કે શું કરવાનું છે?
શું કરવાનું એટલે આપણે દાદો ના દાદા કરતા ઈ
નવરાત્રી નું.
જો કે આપણે બાપો હતા, બીજના દાડે મંદિર ધોતા, કલર કરાવતા, 25-25 રૂપિયા હાલતા ને એ બધું આપણે હળી મળીને બધાને ભેગા થઈને કરવાનું છે.
ચાર છે, પણ મને તો કોઈ ખબર નહીં.
હાય હાય, શું ચાર છે?
અમે તો અભણ છે.
પણ મો 85 વર્ષનો છો તો મને મગજમાં છો, તમે તો કાલના છો તો ગતું મગજમાં રાખતા નહીં.
પણ એ તો કંઠાને વધારે યાદ છે.
મારી વાત હોભળો, કાલ છે એકમ ને રવિવાર.
હે?
ઓવે.
કાલ મોય?
કાલ મોય.
હે.
અને સોમવાર ની બીજ છે.
સોમવારની બીજ થાય.
તે આપણે જેટલા મેડલા વાળા છે એ તમે મોટા છો એટલે તમે કરો. આ હું તમને કેવા આવ્યો.
એ કે બોલાવો બધાને, જે આપણે કોઈ પેલા ફિકર પડ્યા છે ને કોઈ લાઇટોમાં બગડી છે ને બધું લાવવું પડશે ને. કલર પેલો જ કરાવવો પડશે.
પેલા તો મારી વાત હોભળો.
હા,
પેલા તો પેલા પેન્ટર ને બોલાવીને આ બધું મંદિર પડ્યું છે હુનું કે તે હોના જેવું કરો રંગીન, તો આપણે ઘેર હોના જેવું થાય.
ઓય હા, કલર. હા, એ ખરી વાત છે.
ખરું ખોટું?
હાસી વાત.
કેમ કે માને અજવાળું કરે તો આપણે અજવાળું જેવું રહે
હા, ને ઉજવાળું થાય તો આપણે થાય, ને અંધારું ના રખાય.
થાય. હા, કેમ કે 9 દાડા છે.
અને માના દરબારમાં અંધેર નહીં, ઉજવાળું છે.
હા, તે મારી વાત હોભળો, આપણે પરખાન બોલાવો, સોટુબાન બોલાવો, એટલે હળી મળી ના કોમ થાહે.
હા, હાસી વાત છે, ખરી વાત.
એટલે મો હાજવા જુ.
જો જાતા હો તમે બેન હાજી લાવો એ બધા મોટિયાળાને, પછી આપણે લેવા મેકા જે સાફ સફાઈ પેલી કરાવવા
એ હારું તો. એ હો હો,
જાતા હો તાર.
લે હવે બા મો જોશું.
હા, તમે બોલાવતા હો.
હવે માનથી હેડાતું નહીં ને.
અલ્યા મારે કુટુંબ આવે.
હવે જાવું તો પડશે.
ઓ છોટુ દાદા, છોટુ દાદા,
હા.
અલ્યા બાપા બાર તો નેહરો, તમે બોયના બોય શું કરો છો?
હા, બધું હમું કરતા છો.
તો હમો હવે તમે હમો કર્યા ના કર્યા મૂસા નહીં આવો.
હા, એ તો શું કરતા? હમું કરવું પડે તારે.
જો તમે હમો કરું છું, હમો કરું છું, હમો ઓમ બાર નેહરો બાર.
હા, એ હા હા, આયા હેડો બારે. હા, બોલો.
આ મારી કાચી શું કરે તે? આ તમારે આ રમણ ભમણ હાવણ બીજા ઘર બાર.
હા, એટલે બધું હમું કરવું પડે તારે.
હા,
બધું હમું કરવું પડે.
મારી કાચી ચો જ્યાં છે?
એટલે ક્યાં મળવા
એટલે ત્રીજા મળવા તમને બેહાડ્યા દળવા.
ઓવે
બધું ઘર બાર બધું તમારે સાફ સફાઈ રાખવાની.
તે સફાઈ રાખવી પડે તારે, નકર જીવાત ખાઈ જાય.
પણ મારી વાત હોભળો,
હા
આપણે કાલ થાય છે નવરાત્રી, પેલું નોરતું, તમને ખબર નહીં?
હા હા, પેલું નહોતું ખરું. ના, ખબર નથી.
જો ખબર નહીં, તમે તો ભેંસોનું કોઈ ક્ષેત્રોનું કોઈ વાઢવામાં ઊંસા જ નહીં આવતા.
એટલે તો બધું
મારી બહેની શોગન
હા, તો એ તો કામ કરવું પડે તારે. આજે આપણે ખબર નથી તારે.
કોમ કરી કરી હવે તો તમારા ટોટિયા ગહાઈ ગયા. હવે તો
હા, ગહાઈ ગયા શું કરતા? તો કામ તો કરવું પડે તારે.
તમારા બે શિયા શું કોમ આવશે?
એ તો કામ જ્યાં હતા.
એટલે તમે પરણાઈ નોંધાઈને બૈરાવાળા કરી દીધા તે બારોબાર મુંબઈ સુરત રહેશે, તમારે તો અભાળ લેતા જ નહીં.
હા હા, ના, નથી લેતા.
મારી વાત હોભળો, આપણે પેલા ઘંટા છે ને વેસુબા,
હા, હવે
એટલે ઈયો પાસે જવું પડશે માતાજીની સાફ.
ને ભાઈ. હા, દિયા.
મારી વાત હોભળો, બોલ બોલ તમે તો વધારે બોલો છો,
હા, એ નહીં બોલો.
બોલવાનું ઓછું રાખો. મોકું એમ હોભળો, તમારું ભૈડ ભૈડ પેલી ઘંટીને જેમ દલ દલ, તો મારું કેવું તો માનતા જ નહીં.
હા હા, બોલો. હા હા, લઈ લો.
આપણે કાલ થાય છે પેલો નોરતું, પેલો નોરતું ને રવિવાર, સોમવાર ને બીજ.
હા, તો કહો. હા હા,
ગંઢિયાના ગંઢિયા આપણા બાપાના બાપા કરતા આયા છે.
ઓવે
કલર કરાવવો પડશે.
અરે કલર કરાવવો પડશે બધું ચાલ.
એટલે મારી વાત હોભળો, ભાઈ લાઈટો લગાવવી પડશે.
ઓવે
અને આપણે જૂનો છે ને ઓલો કબાડું ચિયો પેલા ગરબે રમતા એમ, એ ફિકર બીજા બધા તૂટી ગયા છે.
ઓવે હા, આપણે ખબર. ઓવે
મારી બહેની છોકરા નવા સરે વધારવા પડશે, વધાવા
હા, તો વધારવો પડશે તારે તો.
એ પૈસા ઉઘરાણી કરવી પડશે.
હા, લે હડો,
હેડો હેડો ભાઈ, મારા તો કઈ કઈ ને દોતે ઘસી ગયા,
લે હડો. હા, અરે કાશી છે બસ બધા નવા નખા આપણા.
પણ કોઈ મોને એમ નહીં.
હા, તો મોચી ચમ ના બોલે?
હા,
બધા પાડજી.
કેમ કે માના નવા દાડે નવું કરવું પડે.
જો નવું બધું નવું પણ કરવું પડે તારે તો.
એ હારું તો હેડો આપણે ના વેસુ બાપા હે.
હા હા, હજવાડું કરશો તો.
પણ મારી વાત હોભળો, તમે આકડા ઘણા છો, આકડા થઈને બોલવાનું નહીં.
હા હા, શું કરો? હા, નહીં બોલો.
કેમ કે આ તો માનું કોમ છે કે સુખ શાંતિ વાત કરવાની.
હોય તો કરશે તાજું.
ને કે કોઈ પૈસા મારા હોય છે અમુક તો કાઢશે કાઢ, રૂપિયો કાઢવો અને મરવું બરાબર.
હોય
મારી બહેની સોગન એવા છે.
હોય હોય, સીધા રે.
કેમ કે કે પૈસા ગોદામ પડ્યા હોય કે છે જ ને, છે જ ને એવા છે.
હોય, હા, કે રૂપિયા નથી.
હેલો
લે હડો.
આસ્તે આસ્તે ઓમ
હા, અચ્છા અચ્છા, હડો હડો.
વેસુબા,
એ આવરા.
હા,
આ છોટુ દાદા લઈને આયા.
હા, છોટુ દાદા લઈને આયા હવે, ઠીક છે, આવરા.
ઠીક છો? હા, તમે ઠીક છો?
રામ રામ. હા, બેહો.
અરે ભગવાન,
ઓહો,
સાચી રહ્યા.
સાચી રહ્યા.
એ હવે તો અવસ્થા ફેરશે ને.
હા તારે.
હા, તમને તે સોય પોકવા છે.
હા, તારે શું કામ? હા, તો બધા ઘેર હતા, બધા કોમ કર્યા જતો હતો.
હા હા, કોમ તો કાયમ કરવું જ છે ને.
તારે.
પણ એ આપણે
હવે તમે હળ્યો છો, કોનમાં ઘ ઘ કરો છો?
અમારી બેટી ખાને આવે કોક નાયો તો કે હજી પાણી પીઆઈ ગયું છે કે શું?
હા
અરે પોણી ને પેલી ઠેઠી પહેરી ગઈ હશે. આ વાત જે છે એ કરો.
આપણે કાલે રવિવાર ને નોરતું છે પેલું.
હા હા હા, પેલું હતું.
આજે મંદિરની સફાઈ કરવી છે, બધું કલર બલર વાળીને ચોખ્ખું કરીને ધોવા બોવા પાડીને કલર કરાવવો છે.
હા, હોય. હા,
પછી પેલા કોઈ લાઇટો બગડી હોય, કોઈ ફિકર બગડી ગયા હશે, એ વાજંત્ર બધું અમુક કરાવવું પડે.
એ બધું અમુક કરવું પડે. હા,
એ કે બીજ આવતા આવતા આપણે બધું તૈયાર કરવું પડે.
કરશે.
પછી નવરાત્રી ચાલુ થાય, બરાબર?
હા, પચાસ સારું.
આ જે 25 રૂપિયા હાઉના ભાજ આવતા હોય ને એ બધા આલજો.
હા, એ બધા છે આપણે જે આવતા હોય હાલ છે.
હા, અને પેલા
મારી વાત હોભળો, આપણે ઘંટીઓનું પેલું જૂનું ડેકલું પડ્યું એ બધાવું પડશે.
હા, ડેકલું તો ચાલે પણ ઢોલ હમો કરાવવો પડશે.
ઓલા ઢોલ છે, ડેકલું છે, આપણે ડેકોરેશન પડ્યા છે, આપણા બાપાના બાપાના હતા, એ
હા, હોય હોય,
હો હો,
આપણે નોમનું નિશાન રાખવું પડે.
રાખવું પડે, ખરી વાત.
હોય.
હા, બે ચૂંટણી પાણી પડે.
અને પરખા પાસે ગયા તા
અરે મો તો હોય છોટું દાદા પાસે જતો એ તો વિહરાઈ જ ગયું છે.
અને તાર ફેર જવું પડશે તમારે.
તો મારે તો હવે મો હાવ ઘંટો થઈ ગયો ને હવે તો હેડાતું નહીં, પગમાં વા આવે.
આ તમારા કરતા અમે કંઢા છે
મારી બહેની છોકરી
હા,
બે તાર.
મારે પગમાં બે પગોમાં વા આવે છે, તોય મારે આ માના કોમમાં ના ને પાડું. કેમ કે મારો ડોહાઈ ના ના તો પાડતો અને હવે મોય ના ને પાડું.
એ તો માતાજી,
ના
માતાજી હા સારું.
એ માતાજી હવનું હારું કર દે એ ભગવાન.
એ તો માતાજી હાથ આવે.
હા.
એ મારી માં, જય મા.
અલ્યા હરખા,
હા, આવો આવો આવો.
અલ્યા શું કરો છો? બેઠા ના બેઠા રહો, આમ કોક દાડો આમ હમાસર તો ભાઈઓ ના લ્યો.
ક્ષેત્ર ગયો ભાઈ, બીજું ખબર જોવા ચાલુ કર્યો.
અલ્યા ભાઈઓ ના હમાસર લેવા તો કોક દાડો અમે કોમ આવશે, કોઈ બહાર ના નહીં આવે.
ના, એ તો તમે કે હાચી વાત.
હોય.
ભાઈ કમાવે, ભાઈ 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 કમાવે.
કેમ કે ભાઈને દુઃખ તો મારે દુઃખ, પણ તમારે તો 25 રૂપિયા થઈ ગયા એટલે હજાર ના હજાર મારા ઓળશા હેડો કે મારા જેવું કોઈ નહીં.
હા, એ તો હાલ. ના ના, એ માતા કમે અમારે એવું નહીં રાખતા.
પણ કોક સમય મારી વાત હોભળો, કોક સમય તો ભાઈઓના જ પગ દબાવવા આવવું પડશે.
અમારે હાથે. હા, બોલો. ના, આબુ એ તો વાત.
હા,
ભાઈએ સારી રાખવી પડે.
હવે હું તમને એક વાત કેવા આવ્યો છું.
હા, એ બોલો.
આપણે નોરતો બેસે છે કાલથી
હા, કાલ નહોતું બે.
21 તારીખ ને રવિવાર
હા, એ કે તારી રવિવારનું.
નોરતો પહેલો, સોમવાર ને બીજ, તે આપણે માતાનો જે કરાર થાય એ આપણે હાલવાનો છે, ઘંટા ઘેર ભેગું થવાનું છે.
હા, પેલું નહોતું. હા હા, એ તો હા, શું મળી હવે.
તે હું કેવા આવ્યો છું તમને.
હા, તો જે રોતો રોતો પેલા પૈસા આલવા પડે કે?
હવે 25-25 રૂપિયા જે ફૂલ ફૂલ ને પોખડી જુઓ કે આપણા મોહનબાન હેમોબાન બધું કરતા કરતા આયા તો આપણે ઈ પેલા હેડવું પડે.
હા, ના, એ તો જે થોડે આપણે આલવા પડે પૈસા તો. એ તો આપણે ઘંટો કહેલો તો આપણે એ જે થતું કરવું પડે.
કેમ કે જીવા જેવું કરા તો આપણે ઘેર જીવા જેવું રહે.
એ તો હાચી, હા, હાચી વાત છે.
આટલા રૂપિયાનો મોહ મત રાખો ને હજાર ના હજાર મત હેડો.
હા, અમારે તો કહેતા હાથે અમે હાથે નહીં, અમે તો માતાજીને લઈને હેડ્યા હતા.
હોય
માતાજી પેલી પછી આપે.
માના પગ પકડશો તો જ સારું થાય.
એ તો હાચી વાત.
કોઈ બીજે ઉડ્યા હાટે કોઈ મળશે ને.
લે, એ
લ્યો હેડો, હું કેવા આવ્યો છું.
તમે કેવા આવ્યા છો?
હોય વેસુ બાપા હે.
હેડો બેઠું બાપા. હા, માતાજીને ગમે આપણે જિલ્લા ભાઈ જેટલા પૈસા થાય આપી આવી ગયો.
લ્યો હેડો હેડો હેડો. વાત ખરી, માં ભલો કરે.
મા તો આ મા છે માં કો આપણું ઘર બીજી છે, આવી ના જાય, આપણે વહે છે અને આપણે એના પટાવી આપણે મજા છે.
એ હારો હેડો હવે, વાતો તો હોય હવે કરવી નહીં.
હા, હેલો.
હેડો.
હા, હેલો.
એ પોળા ના થાય ગયા આપણા ગંઢા ઘેર બેહો હોય.
હા, હવે હવે હવે.
બે બે
હા હા હા, હા, ઠીક હો.
કેમ છો પરખા? કેમ
હા હા, ઠીક હો. તો શું તમે ઠીક હો?
હા વાહ.
બસ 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 થાય.
આ કાલે નોરતો થાય છે રવિવારને, બરાબર?
હા હા, બરાબર.
ઢીલા ઢીલા મત બોલો, અતવાળો પેલો તો બેરો થાયેલો છે, અતવાળો બોલો.
નથી વાપરતો
ઓય રૂપિયામાં ઘમંડ થાયેલો છે, આમ નહીં અભળાતો.
એમાં તો ઊંધો ભાઈ હવે કોને લાવો.
તો રૂપિયાના પાવરમાં ગસરાઈમાં નહીં વાપરતો.
એ એવું છે?
હવે રૂપિયા ઘણા છે એન પાસે તો, એમાં કહું છું.
હા તો ઈયન વગે કો.
શું કે મારા ખોલખોલામાં હતાઈ પડી છે.
હા, ખોલબુડામાં પડી છે.
જુઓ,
તે આપણે જુઓ, મંદિરે જવું પડશે, મંદિરે સફાઈ કરી અને કલર કરવો પડશે.
હા, હા
સવારે બધું તૈયાર કરો, પછી ફેર આપણે સોમવાર ને બીજ થાય તો આપણે બધું બધું તૈયાર કરવું પડે નોરતા બદલે, બરાબર?
હા હા,
માતાજીનું.
પણ આ નક્કી કરો, મારી વાત હોભળો.
માતાજી કરો.
હા,
આ જે પરણે એનું ગાઓ કે એ તો ચેડની વાત, ચેડની વાત.
હું
હેડો તમે બતાવો ઉભા થઈ.
અને તમે ભાવ મારો, અને આપણે શું શું જેટલા જેટલા પૈસા ઉઘરાવાય કો એક કોણ છો?
હું બતાડું છું. એ મંદિરે હેડો
એ તો મંદિર તારે ખબર પડશે.
લે હેડો તાર.
આ તમે જે 1000 2000 જેવું ઉઘરાવ હોય
હા
હા, હેડો હેડો.
તો હા, હાલો.
હા, મંદિર આવી ગયું જો.
હા, મંદિર આવી ભાવ.
જય માં મેલડી, હવનો હારું કર દે.
આ દોડો કાઢજો પરવાય. જય મારું.
જય માં,
જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, બાબારી બળા બાદશાહ.
જય માં.
તો મંદિરે આપણે હવારે આ કામકાજ દેવાનું છે મંદિરનું, બરાબર? કે હવારે વહેલા બધા આવી જવાનું.
જુઓ, આપણા પૈસા આવે છે 2-2 હજાર.
હા
હા, તો છે આ છે માતા કોમે શું જિલ્લામાં.
હા હા,
વેસુબા,
હા,
ખરી વાત છે.
કેમ કે આ કલર કરાવો, આ લાઈટો ફિટિંગ કરાવવાની ઓય, મોડવી બોધવાની માની
હા હા, અને કોઈ ફોનની લાઈટો છે એ કોઈ બગડી હોય તો નવી લાવવી પડે ને.
એ નવા સરે. એટલે બધું આપણે જો આ મંદિર નો
નવા છે બધું રિપેરિંગ કરી નાખો,
આ તમે જોજો પરો કોરે મોરે હોય
હા હા
બધું રિપેરિંગ ના હોય કઈ નાખો.
નવા સરે
હા, નવા.
આ કલર બધા બધો કમ્પ્લીટ.
હા,
ઓમ લાઈટ પડવી જોઈએ ઓમ
આ એન્ટ્રી કરવી જોઈએ માતાજીની.
અસલ લાઈટો બાઈટો
માતાજીની એન્ટ્રી પડે.
લબાડમ લબાડમ લબા એવા જીવા લબાના.
હા, લબા જબ લબા જબ હોય.
હા, એવા જીવા લબાના. હવે એન્ટ્રી કરવી જોઈએ.
જય માતાજી. તો આપણે બીજના દાડે તમે પૈસા બધા હાલ દો રા.
હા,
હા, બરાબર છે. પૈસા કમ્પ્લીટ આપણે પૈસા આવી જાય
કેમ કે વહેલા ભેગા થતો કે જે આપણે જે સામાન લાવવો એ લઈને
હા,
એ બધું લાવડા કરો.
આવે બધા.
છોટું દાદા, તમારે કેવું ના પડે હો, વેલા આવી દાદો.
હા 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 હા.
અને પેન્ટર વાળા કોઈ કલર કરી નાખે.
હા હા,
એ તો હું અતાર દઉં એટલે પેલા ભરતા ના આધારો.
હા હા, કે ભાઈ કલર કરી નાખો આવજે બહાર
હા, કલર ટકાટક કરાઈ ગયો
તાર ખાલી કરી નાખે એમ.
તો હોની
હા
હોય. ભરતા હુંજી રહ્યો એ હારું.
એ કલર કરે છે એમ.
હા, એ હારું કોમ કરે હોય.
હા હા
તો હેડો હવે, જય માતાજી, જય ભોળાનાથ. હવે બીજના દાડે વાત.
હા
એ હારું, જય માતાજી.
હા, જય માતા.
હા.
લડો કાલ વાત હવે.
હા.
હેડો.
હા હા.
આ મારો બનાસકોઠો આ.